કર્ણાટકથી ફરવા માટે નીકળેલ મહિલા પરિવારથી વિખૂટી પડી જતા પોરબંદર પોલીસ અને અભયમ ટીમ દ્વારા તેની મદદ કરાઈ છે. પોરબંદરની 181 અભયમ ટીમને ગઈકાલે એક જાગૃત નાગરિકે ફોન કરી જણાવ્યું હતું કે અજાણી મહિલા કે જે અન્ય રાજ્યની ભાષા બોલે છે તે આમ તેમ ભટકે છે, જેથી મદદ માંગી હતી. આથી અભયમ ટીમ તુરંત સ્થળ પર દોડી ગઈ હતી અને સ્થળ ઉપર મહિલાનું કાઉન્સેલિંગ કર્યા બાદ તેને કમલાબાગ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવી હતી, જ્યાં પીઆઈ તથા સી ટીમના સહકારથી ઊંડાણપૂર્વક કાઉન્સેલિંગ કરતા મહિલાના બેગમાંથી તેના સંબંધીના નંબર મળી આવ્યા હતા. તેનો સંપર્ક કરતા જાણવા મળ્યું હતું કે આ મહિલા કર્ણાટકના રહેવાસી છે અને ફરવા માટે નીકળ્યા છે, જે દરમિયાન પરિવારથી વિખૂટી પડી છે. મહિલા પાસે પાકીટ કે કોઈ અન્ય પ્રકારે ઘરે પહોંચવાની સગવડતા ન હોવાથી હાલ તેને સખી વન સ્ટોપ સેન્ટર ખાતે આશ્રય આપવામાં આવ્યો છે. ત્યાં તેની દેખરેખ અને કાળજી રાખવામાં આવી રહી છે અને આ બાબતે તેના પરિવારને જાણ કરવામાં આવી છે, તેથી તેઓ તેને તેડવા માટે આવી પહોંચશે, ત્યારબાદ તેનો કબજો પરિવારને સોંપવામાં આવશે. આ કામગીરીમાં PI RC Kamariya, PSI Jadeja, C team તથા 181 અભયમ ટીમના નિરૂપા બાબરિયા, કોન્સ્ટેબલ કિરણ ચાવડા, ડ્રાઈવર કિશન દાસા સહિતની ટીમના સભ્યો જોડાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.